મારો વાઘ આવ્યો ભાઈ.
દારૂ પીને આવો કે ના પીને આવો, પણ આ ભમાઈ તો દેવા દો. ખાલી દેખાવા દે ને આટલામાં તો. આ એક વટ પાસે જોવા દે ને, દેખાતા નહીં બે વખત તો. આજ તો પીને આવો ને તો બે બેના ભમાઈ દેવા છો.
ફોડી નાખશે.
હા.
મારો વાઘ આવ્યો ભાઈ.
તું ચાલજે લે, મને અહીં આય. આ તો
બાપુ, આસ્તે આસ્તે આસ્તે, ભય પડી જાઓ, ભય પડી જાઓ.
ના, ના.
એકબીજાને ચાલે જાજો.
આ તો હું તને માર્યા વગર નહીં મેલું લે. આખો ચાલે.
એ
બાપુ, આસ્તે.
આ બંટુ.
હા બેટા, હો વાળો થજે, હો.
આખો જા તું બંટુ.
હો વાળો થજે.
બાપુ, આસ્તે આસ્તે.
ફોડી નાખો ને.
મેં તો વધારે નહીં પીધો, તમે વધારે પીધો.
બાપુના ઠેકાણા નહીં નું પારા. બાપુ તો
આ ભમાવાનું હોય ને આજ.
આ તો એને માર્યા વગર નહીં મેલું લે હું.
આ એ એ એ ભાઈ, તું અડે નહીં. તું દારૂ પીને આવ્યો ને તો અડે નહીં, મને નફરત છે દારૂ થી.
એ કને ક્યાં ભાઈ?
અમે ગમે તે કરીને આવીએ, તમારું
શેટા, શેટા.
કને ક્યાં તું કને કઈ લે?
શેટા રહ્યો, શેટા. એ દારૂ આવો, શેટા રહ્યો.
આખો જા બંટુ તું.
દારૂ આવો, શેટા જાનો આ બંકાઈ.
તું આખો જા બંટુ, આઈ જા.
એટલે
આ અમને પાવર કરતો તો એ જ છે ને.
એટલે વાત કરતા હોય તમે મારવાની તો ભલે ખાલી લપ ના કરો.
ના લે, તું આખો લપ નહીં લે, તું પાવર કને કરી લે?
ખાલી વાત
પાવર કના કરતા હતા તમે બાપુ?
આ ઓમના ઠેકાણા નહીં ના બંકા પાવા આયા લ્યા.
તું અહીં આય ને ઈ ચો અહીં આય.
લે લે, તું એટલે સમજુ હું, એટલે મને સમજુ હું તું.
અલ્યા તારો બાપુ છે લે.
સમજુ હું એટલે હા?
તમે પાવર ચમ કરો હો?
સમજુ હું, હા?
લે બંટુ.
શું તારા? હા.
તું ઈ ચો જઈ લે, ઉભો રે લે, મારા ભાઈબંધને લઈને મારા બંટુ.
દારૂ નેકર. નેકર અહીં. એટલે ઓમના લાગત ભમાવો તો પડે પડે. એક મિનિટ ઉભો ખાલી તું.
તું હું હે ભાઈ, તારા તારો તારો હું હે?
એ ભાઈ, તારા હું.
લે અરે તમને
પાવર ચમ કરે હે?
તું પાવર પાવર ચમ કરી?
અલ્યા તમે બે હો તોય એટલે પાવર કરશો?
અલ્યા બે નહીં લે, અમે અમે બે એક જ ભાઈ, અમે તું તારો હું હે?
જો તમારા વાત વાપરો પેલા.
તારા ના વાત નહીં.
મારી વાત વાપરો અને
અમે વાત એક નહીં વાપરીએ તમારા.
તો મોટો પેક મારીને આવ્યો.
બાકી તમે દેશી પીને આયા હો અને હું પીવા બંને ના તો આવું.
આ બધા તું. આ તો મોટો પેક મારીને આવ્યો લે, તારો હું હે?
એટલે આ તમે કહો શાંતિ મોની જાઓ.
તું બંટુ આગો જા. અલ્યા. તારા તારો બાપુ લે.
શાંતિ મોની જાઓ, મોની જાઓ, નકર મોની જાઓ, માર નાખે આજ
અલ્યા, જતો રે લે, તું જતો રે.
તારે હોય ઘરે ભેગા થઈ જાઓ.
હા હા, અત્યારે તો જતો રહું.
હા તો આ નેકર નેકર અલ્યા નેકર અલ્યા નેકર લે.
નેકરો. વાત નહીં વાપરવી, નેકરો.
નેકર.
એટલે જો, એટલે ઓલો પાવા વાળો હોય ને.
પાવન તું નેકર બંટુ.
એટલે આ ભાઈ જતો રહો.
અલ્યા નેકર કહું છું નકર પાડી દે હમણાં.
ભાઈ, સાદા આવજો, સાદા.
અલ્યા તારી.
હા, સાદામાં આવી જજો તમે.
આખો જા લે, હું ઓલે એનો. આખો જા.
ઓમ એમ નેકર.
એ નેકર નેકર, અલ્યા નેકર કહું નેકર. આખો જા નકર પાડી દે હમણાં તારા મનમાં. આખો જા બંટુ, તું મને ઝાલ લે. એ બંટુ બંટુ.
અલે આ ચો જ્યો?
અલે આ બાપુ આવું
અલે આ તો
અમને કોઈ ઠેકાણા નહીં તો પાછા મારવા આયા બંકાન.
કર્યું. આ ઉભા થા જલ્દી.
અલે આ જાજે લે.
અલે આ તમને કી ફેરા ભમાઈ દે ઓ.
અલે આ ઉભો રે લે. અલે આ ચો જ્યો લે પેલો ચો જ્યો?
આ દારૂ એના હું ઠેકાણા જો ખરા, આ હું મને મારતા હે.
આગો જા લે તું. તું આગો જા.
તમારી તાકાત નહીં, તમે જો વકાત બહારની વાત છે. આ બંકા ભમાવી.
અલે આ આઈ જા ને, અલે આ આઈ જા, ચાલ લઈને ચાલ. આગો જા તું.
તારા ઝાડવા ઠેકાણા નહીં તો મને ઝાડવા આવ્યો.
અલે આ તું આઈ જા લે.
અરે દેખજે દેખજે, તાર બેજે હોરો હે નકો.
આઈ જા. લે તું પાવર કને કરી લે તારા મનમાં? આગો જા. આગો જા કહું.
મેહુલ, આ આજ બે જણા હું વાંકીને આવ્યો બોલ, અને બે બે દારૂ હતા. હવે આ આપણો બે વીઘા દેખે બોલ, આખો બાકવાન થયું અને બે દારૂ હતા.
ફોરાય નહીં બરાબર ના યાર.
એટલે આ ફોડા તો એવા હે ને કે એકના ભમાય તો એક તો કોટામાં પડે ને.
પછી આ તો દારૂ રહ્યા નહીં ને.
હા હા યાર, ઊભો થા એમને, આ તો ભમા પડે.
કાલ તમે પાવર કરતા હતા ને, આજ
અલે આ બંટુ,
એટલે જો,
મેં નહીં પીધેલો, આ જીગોભાઈ પીધેલો.
આ તો પેલા જ છે લે.
હા ભાઈ, એટલે વાત કરી દો ખાલી તમે આ લોગો જોઈ લેજો. એટલે બરાબર, એટલે આ ધોકો પકડજો.
અલે આ અડધા સફરજન વાળો,
ઓમ ફેવરો ને, હું આ બાજુ આવ્યો લોકો જોવા.
ખાલી આ લોગો જોજો, ચિયો ચિયો લોગો
બતાવો.
અડધા સફરજન વાળો હો.
આ ચિયો લોગો, આ રહ્યો ચિયો લોગો દેખી લેજો.
બતાવો મને.
એટલે નાખવાની વાત ના કરે ખાલી. હવે ચિયો લોગો લાગે ને એવું ધોકો
બંટુ, ચિયો લોકો જો ને ભાઈ.
હા,
લોગો જો ખાલી.
આ તો અડધા સફરજન વાળો હો.
એવું બતાય ને મને.
લઈને નાખી દઈશું આપણે, એમને ખબર નહીં પડે.
એવું જ કરવું. ના ના, રે દે નહીં, ના હું આવી
સોને મોને વાતો કરી રહ્યા હો,
તમે ના હું જાઉં કૂટી લઉં. આજ મેં નહીં પીધેલો, તમે પીધેલો.
જબ્બર વાતો કરતા લાગે.
એવું છે.
કોક સોને મોને કરો.
ના તો
એ પેલા ડોહાન પકડ પકડ ડોહાન, ફોન લઈ પકડ એ પકડ.
એ બસ, આ રહ્યો આ રહ્યો, તો જાય તું તો જાય, આ રહ્યો.
બાપુ, હું આમાં કોઈ જાણતો નહીં, હેરા લઈને દોડ્યા.
એટલે એટલે કહેવા વાત હતો, એટલે એમાં એક વાત કહી દઉં, ખાલી એમનો લોગો જોયો ને તમે, એ લોગો ખાલી 50, હા એ ખાલી 50,000 લોગો હતો ખાલી યાર.
સફરજન વાળો એ ફોન હતો, એ ફોન હતો યાર બાપુ, અમને ખબર નથી.
એટલે એટલે એવું સમજતા હોય ને તો મારો ધોકો અને તમારો બૈરો એટલું સમજી જજો ને. હા,
ના બાપુ, એમને જોવાનું, મારે નહીં જોવાનું કોઈ.
અરે બાપુ બાપુ કરતા પહેલા એને બોલાવો કે આઈફોન આપણો આલી જાય પાહો, નકર જો મારો ધોકો ને તારો બૈરો એટલું સમજી લેજે.
હા, હું તમને પાછો લાડ દે ભાઈ ફોન.
પેટી વિખરાઈ જશે.
જેવી તમારી ભેટો નહીં ને એવી તો ભેટી વખત બેહારું હું, ખબર પડી છે? બોલાવી લે એમને, બોલાવતા ખાલી એમનો પાહા
હા બાપુ, પાછો આવી જાય તમારો ફોન.
ભેંચોદ
બોલાવો હોય ને તો બોલાવી લેજો, નકર જીવતો જતો વાઘ જ હું પૂછી લો બાજુલા ખાલી.
ભેંચો, તમે બધા હંપો વાળા. હા, તમારી પેટી વિખરાઈ જશે.
હા એટલે હા ને સમજાય બોલાવી લે, નકર બધી ભેટી વખડી જાય એમની.
હા,
બોલાવી લે, બોલાવા તો જવાન નહીં તમે તો જો
ભાઈ એમને
તો જો લે બંટુ,
તમારે નાવાની ના તો બોલાવે પૂપા જીગાભાઈ.
બોલાવા જવું, એને જતા રહ્યા.
આ તારો ભાઈબંધ આયો ગદ્દાર નહીં લે.
હા આય આય દારૂ તું આય, તારું કોમ.
અલે આ
અલે યાર, મને માર્યો બહુ.
એટલે હા, એટલે એટલે ભાઈબંધને બતા લઈ જતો, એટલે એટલે તું સમજુ, એટલે એટલે
ભાઈબંધને બધા લઈ ગયો તો હું નતો લઈ ગયો. અલે અલે હું અલે ખાલી બતાવવા લઈ ગયો તો.
એ તો બતાવવા લઈ ગયા તા આમાં ભાઈબંધમાં.
એટલે એમ નહીં, ઓભર તું વાત ઓભર.
હા, બોલ.
એટલે આ કાલ આઈફોન હતો મારા જોડે.
લે પી તું, એ પી.
એટલે એ
મોજ કર ને લે, ખાલી મોજ કર તું માર જોડે.
એટલે તું હે ને
આજથી આપણે બધા ભાઈબંધ થઈ જઈએ, આઈ જાઓ.
તું હે ને તું દારૂ સીધો રે મારા તને કહી દઉં, તું દારૂ દ્યો ઓના સીધો રાખ લે અહીં.
અલે લે લે અલે તું મોજ માર ને લે. આ તો ઉક્કો બનાવ
તમે જપો ને યાર, ખાલી ખોટો મારા ડોલાને
ખાલી
ઉક્કો.
મારવો પડશે.
ખાલી ખાલી તું
આ તો ઉક્કો, આ તો મોટી મિસાઇલ વાગવાની તો કમ્પ્લીટ થઈ જઈએ ને એટલે મિસાઇલ જાય આપણા ઘેર.
મિસાલ મિસાલ છે બરે દેખી લો, મિસાલ છે.
એટલે એમને ખબર પડે કે છોકરો એકમ પડી રહ્યો એમ.
ઓહો, આ તો પેલી અલ્યા અલ્યા હવે ભાઈ ભાઈ વાત કહો, એક વાત કહો, વાત કહો, વાત કહો ભાઈ ભાઈ 2 મિનિટ ભાઈ ભાઈ બે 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 મિનિટ, બે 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 મિનિટ.
એ લે ને તું પીધા કર ને લે લે ના લે તું આ ગોજા બંટુ. હા બોલ, હા બોલ.
અને આ તો પેલા છોકરાને નાની પેલી બાટલી પીવાના આવે રહી.
અલે આ મેલ તું, આમાં હું ભરીને આવ્યો.
જો ભાઈ ટૂટી ફૂટી આવે ને એ પીવાના, આપે ટોટી આવે ને બાટલી આવે, એટલે એટલો ફરક.
અલે આ ના આમાં હતો તો દારૂ, મને ખબર છે.
એટલે
લે તું પીજો.
બધો પી ગયા તમે, નાહી દો હવે, આ કોઈ કોમનું નહીં, નાહી દો.
એટલે તને કહી દઉં જો, એ એ આ બધું ના ખા,
હા હશે લે, હજુ તો આટલો.
એ લાકડી ના આડી
અલે
તને વાત કરી દઉં
કરશો, લાકડી આડી ના કરશો.
ઉભો રે, આ બંટુ આમાં કેટલો વધ્યો જોજે લે.
હજી થોડો લાવ મૂકી દો.
અલે આ મેલ લે
બાપા. એટલે આ અમને કોઈ ઠેકવાના નહીં ને, અમને સાચું કહું હું પાન નાખ્યા છો, અમને
પતી ગયો, નાહી દો.
દિયોર મારો દારૂ પીવા.
સાચું કહું આજ અમને.
આ લાકડી આડી કરો, સમજાઈ દો ભાઈ, મારવો પડશે મારે.
એ જા જા ભાઈ ઘેર જા.
ઘરે જતો
એટલે આ
એ એ એ
રે ભાઈ, ભાઈ
મારો ભાઈ
આયા ભાઈ ઉભો રે આપડા
જમીન લેવાય નહીં, ઉભો રહ્યો તું.
એટલે ભણો, એટલે એવું કહેવા માંગતા હોય ને કે હું એકલો મારા ભાઈબંધને બોલાવે તો તમારી ભેટે વખેરી નાખશે હવે.
ભાઈ અમાર. ના ના આપણો બંટુ આપડે હેડા બાજુ.
હવે બે બંકા જ કાપી છે.
એ જાઓ તમે, તમે તમારા રસ્તે અમારા રસ્તે હેડો ભાઈ આપડો હેડો.
લેડો
આ રહ્યો મારો પાવડો તો રહ્યો મારો પાવડો.
પાવડો તમે ચો નાખીને આયા? પી ગયા હતા તમે.
અલે આ ખબર નહીં લે, વેકાઈ ગયો લાગે પાવડો, પૈસા કોઈને આલે નહીં.
આપડા દારૂ યાર કીધેલો.
એટલે હવે તમારા પાવડો વધવાને આટલી વાર લાગે તો એવું સમજી લેજો કે હવે તો મારા ભાઈબંધને લઈને આવી જાઉં, હવે તો એકલો નહીં જ.
ના ના મળી જશે હમણાં અહીંયા જશે. ના ના હમણાં આવી જશે.
લે લે આઈફોન પકડ.
શિયો ભાઈબંધ, શિયો હારો ભાઈબંધ.
હા એટલે તમારો એને ડાયલોગ ખાલી એનો બરાબર
ઉભો રે ઉભો રે. ના ના ઉભો રે લે તું, તું આગો જા ને.
અહીંયા તમે ડાયલોગ બાજી નહીં કરવા આવતા.
ખાલી એનો ડાયલોગ આપી લો તમે, ખાલી ખાલી એનો ડાયલોગ આપી લો એક.
હા બોલ દે ભાઈ ડાયલોગ. અરે ઉભો રે બોલે વાઘ.
એટલે જીવતો તો વાઘ જ હોય એટલે એવું નામ હતા.
હા બોલે બોલે ડાયલોગ બોલ ભાઈ.
ખાલી બોલે લેજે, આપણે જીવતો તો વાઘ જ છીએ.
તમારી પેઢી વિખેરી જાય.
અલે આ પેઢી તારી પેઢી આગો જા લે તું,
અલ્યા એ અલ્યા એ પાવર નહીં
એ પાવર ના કરે,
આગો જા લે.
કરો તું, પાવર કોના કહું લે તું, પાવર કોના કહું?
લે તું લઈને આઈને પેઢી વેખરી નાખું.
કરી લે તું, પાવર કોના કહું?
અલે આ તું આગો જા લે, તું આગો જા,
અમરે અમરે
એ એ
તારી તો પેઢી વેખરું તારી.
લે
આઈ જા
લાકડી આડી ના કરજો,
લે
આઈ જા આગો જા લે તું.
લાકડી આડી ના કરજો.
ચાલો ના આગો જા વળી
બોલ તારા, હા
વાગી જાય, વાગી જાય, માં ભાને વાગી
આગો જા.
ઓ તારા બોલ બોલ
જાય, માં ભાને વાગી જાય,
અલે આગો જા આગો
ઓ તારા
માં ભાને વાગી જાય,
જા પેઢી વેખરી નાખ.
બોલ. અરે તું ના થાય, તું ઉભો ના થાય.
અલે અલે આગો જા લે.
માં ભાને વાગી જાય,
લે જુદા લે મેહુલ પકડ, લે પકડ.
અલે ઓની પેઢી વેખરી નાખું લે.
લે લે
બંટુ બંટુ
મારા ભાને વાગી જાય
ના થાય.
બચાય,
અલે
ડોલા.
બંટુ બચાય.
લે તમારા બધા આ તો બંટો.
બંટુ. લે આ લે.
પેલો માણસ જોજે તમારો, બોલાવો ને.
લે આ બંટુ.
અલે આ લોહી આવ્યો.
લે આ મારી માની સોગન, પેલા એમને ભાગી નાખ્યું બધું.
અલે આ લોહી આવ્યું જબરું.
લે આ ઓ લે આ મારી માની સોગન.
અલે આ
તું અમને મને ધોકા મારી મારી બંટુ તું બદલો લે.
હા,
અખડે અખડે દેખો ને ખાલી ખાલી દેખો દે.
મને તો દારૂ ચડી ગયો.
ચમ તમે લોહી લાયા? હા, મારા કાકા લોહી ચમ તમે લાયા?
બસ.
માર લે બંટુ, અને ઓની તો ભેદી વેખનું એની.
ઓનો ઓને ઓને
આગો જા લે, આગો જા
હાલ જ પોલીસ બોલાવીને તમને જેલ ભેગા કરી નાખું હું.
પાડી દેવો પડે. અલે અલે અમને લોહી અમને મારા નહીં તો હજુ લોહી આવી ગયો.
આગો જા તું, તું આગો જા લે. ઓની તો ચાલ લે પેલા ચાલ બંટુ
હા, એટલે તમે એવું કહેવા માંગતા હોય ને કે આ
ચાલ. એની તો હું પેઢી વેખી નાખું. ચાલો ગાઈસ, અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. આ વિડીયો કોઈ પણ દબાણથી બનાવ્યો નથી, પોતાની મરજીથી બનાવવામાં આવ્યો છે. તો વિડીયોને સબસ્ક્રાઇબ કરીને શેર કરજો અને ફૂલ સપોર્ટ કરજો ગાઈસ. Thank you.
એટલે તમે એટલા બધા પાવર વાળા હોય ને તો વયા આવજો.
હા,
અમે કાકા બાપાના ઓછા નહીં હો.
તો ગાઈસ મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.
પેટી.